સમાંતર શ્રેણીના એન પદોનો સરવાળો, એટલે કે આપણને જે સમાંતર શ્રેણી આપી હોય એના જે પદ હોય એ પદનો આપણે શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. એક સાદું અને સિમ્પલ ઉદાહરણ લઈએ. ધારો કે કોઈક સમાંતર શ્રેણી હું લખું છું ચાર કોમા છ આઠ દસ. આ એક સમાંતર શ્રેણી છે જેની અંદર તફાવત કેટલો દેખાય તમને? બે બે નો તફાવત છે. હવે હું તમને એવું કહું, પહેલા તો નંબરિંગ કરી દઈએ કે ભાઈ આ પહેલા નંબરનું પદ, બીજા નંબરનું પદ, આ ત્રીજું પદ અને આ ચોથું પદ. હવે એકદમ નાનો આમ તો તમને પ્રશ્ન પૂછું કે ભાઈ બે પદ સુધીનો સરવાળો કેટલો? ના, બે પદ સુધીનો સરવાળો, બે પદ સુધીનો સરવાળો એનો અર્થ શું થાય? પહેલું પદ અને બીજા પદ સુધીનો સરવાળો, એટલે આટલે સુધી જે સરવાળો થાય છ ને ચાર કેટલા થાય? દસ. હજુ એક બીજો થોડોક નાનો આમ તો પ્રશ્ન તમને હું પૂછું કે ભાઈ ત્રણ પદ સુધીનો સરવાળો કેટલો? પહેલું, બીજું, ત્રીજું અને આ ત્રણ પદ સુધીનો સરવાળો કેટલો? છ ને ચાર દસ ને આઠ અઢાર થાય. આ જવાબ તમે નાનો આમ તો ઉદાહરણ છે અને નાનો આમ તો પ્રશ્ન છે એટલે જવાબ તમે તૈયારી કહી દઈને આપી દો ભાઈ અઢાર. ક્લિયર? હવે આનો પ્રશ્ન પૂછું, આ તો તમે શું કહી દીધું? બીજા પદ સુધીનો સરવાળો દસ, ત્રણ પદ સુધીનો સરવાળો અઢાર. હું તમને એમ કહી દઉં ભાઈ એકવીસ પદ સુધીનો સરવાળો કરો, તો તમે શું કરો? એક પછી એક પછી આ રીતે સરવાળા કરવા જશો? તો કે ના. એના માટે શું છે? એના માટે આપણી પાસે એક સૂત્ર છે, sn બરાબર n by two કૌંસમાં two a plus n minus one d. Clear? આ સૂત્ર છે, આ sn વાળું સૂત્ર આપણે મૂકી દઈશું એટલે તમને એટલા પદ સુધીનો સરવાળો મળી જશે. ચાલો એક ચેક કરીએ આપણે હવે સરવાળો. આજે બે પદ સુધીનો સરવાળો, અહીં બીજા પદ સુધી સરવાળો કર્યો હતો ને આપણે, બીજા પદ સુધીનો સરવાળો આપણે કેટલો મળ્યો? દસ. એ સૂત્ર જે છે એના માટે આપણે વેરીફાઈ કરીએ તો એસ એન એટલે કે જેટલા પદ સુધી તમારે સરવાળો કરવો હોય તે, તો તમારે અહીં એન, અહીંયા તમારે કેટલા પદ સુધી સરવાળો કરવો છે? બે પદ સુધી, એટલે એન ની જગ્યાએ મૂકવાના બે. એના બરાબર એન ની જગ્યાએ કેટલા મૂકીશું આપણે? બે. બે ભાગ્યા બે કૌંસમાં ટુ એ, એ એટલે શું થશે? આ શ્રેણીનું પહેલું પદ કેટલું છે? ચાર, પ્લસ એન ઓછા એક, એન ની જગ્યાએ આપણે બે લીધા છે એટલે લખાશે બે ઓછા એક, અને તફાવત ડી, તફાવત ડી કેટલો છે ચેક કરો, છ માંથી ચાર કરો તો બે. ક્લિયર? ઓકે, બે એકા બે થાય. ઓકે, આ એક તો આપણે ગણીએ નહીં, હવે ચાલો અંદરનું ગણીએ તો ચાર દુ આઠ પ્લસ બે માંથી એક જાય તો એક રહેશે અને એકનો બે જોડે ગુણાકાર બે એકા બે, આઠ ને બે કેટલા થયા? દસ. શું બે પદ સુધીનો સરવાળો તમને દસ મળી ગયો? બરાબર ને? વેરીફાઈ કર્યું ને આપણે? તો આ શું છે? સરવાળાનું સૂત્ર છે, sn બરાબર n by two કૌંસમાં two a plus n minus one d. Clear? Okay, ચાલો આને આ શ્રેણીમાં આપણને એવું કે ભાઈ એકવીસ પદ સુધીનો સરવાળો કરો, તો આપણે એકવીસ મૂકી દેવાના.
સૂત્ર મૂકીએ, sn બરાબર n by two કૌંસમાં two a plus n minus one d. આપણે કેટલા પદ સુધી સરવાળો કરવો છે? એકવીસ પદ સુધી. તો n ની જગ્યાએ તમારે કેટલા મૂકવાના છે? એકવીસ. એસ એકવીસ બરાબર n ની જગ્યાએ મૂકો એકવીસ, એકવીસ ભાગ્યા બે કૌંસમાં ટુ એ, એ એટલે પ્રથમ પદ, આનું પ્રથમ પદ કેટલું છે? ચાર છે, પ્લસ n ઓછા એક, n ની જગ્યાએ કેટલા મૂકવાના છે? એકવીસ, એકવીસ ઓછા એક, અને તફાવત d કેટલો છે આ શ્રેણીનો? બે. એકવીસ ભાગ્યા બે, ચાલો અંદર ધ્યાન આપો હવે, ચાર દુ આઠ વત્તા એકવીસ માંથી એક જાય તો કેટલા થાય? વીસ, વીસ અને એની જોડે ગુણાકારમાં બે, એટલે લખાશે એકવીસ ભાગ્યા બે આઠ વત્તા વીસ દુ ચાલીસ, એકવીસ ભાગ્યા બે અને ચાલીસ ને આઠ કેટલા થાય? અડતાલીસ. હવે છેદ ઉડશે કઈ રીતે? જુઓ, અડતાલીસ ને નીચે છેદમાં કેટલા છે? બે. ચોવીસ દુ અડતાલીસ થાય કે ના થાય? ઓકે. હવે ચોવીસ અને એકવીસ નો શું કરવાનો છે? આપણે ગુણાકાર કરવાનો છે. ચોવીસ ગુણ્યા એકવીસ, બે સંખ્યા એટલે એક ઝીરો મૂકવાનો, ચાર દુ આઠ, બે દુ ચાર, વત્તા ચાર એકા ચાર, બે એકા બે, ચાર આઠ ને બે કેટલા થાય? દસ, દસ નો શૂન્ય વધી પડે ચાર ને એક પાંચ, પાંચસો ને ચાર. માટે આનો જવાબ આપણને શું મળે? પાંચસો ને ચાર. એકવીસ પદ સુધીનો સરવાળો આપણને પાંચસો ચાર મળે. ઉદાહરણ નંબર અગિયાર, સમાંતર શ્રેણી આઠ ત્રણ માઇનસ બે કીધેલું છે, આ સમાંતર શ્રેણી છે, તો એના પ્રથમ બાવીસ પદનો સરવાળો આપણે શોધવાનો છે. એટલે આપણે કયું સૂત્ર મૂકવાનું છે? sn વાળું સૂત્ર શું છે આમનું? sn બરાબર n by two કૌંસમાં two a plus n minus one d. બરાબર, બાવીસ પદનો સરવાળો કીધો છે, એટલે આપણે અહીં શું કરવાનું છે? n ની જગ્યાએ કેટલા મૂકવાના? બાવીસ મૂકવાના. એસ n ની જગ્યાએ મૂકો બાવીસ, લખાશે બાવીસ ભાગ્યા બે કૌંસમાં ટુ એ, એ એટલે આ શ્રેણીનું પ્રથમ પદ,
આમ છે શોપિંગ.
એ એટલે પ્રથમ પદ, પ્રથમ પદ કેટલું છે અહીં? આઠ પ્લસ n, n ની જગ્યાએ કેટલા મૂકવાના છે આપણે? બાવીસ, એટલે n minus એક એટલે કે બાવીસ ઓછા એક. તફાવત d કેટલો છે ચેક કરો તો, તફાવત d ત્રણ માંથી આઠ ને બાદ કરવાના, એટલે કે ત્રણ ઓછા આઠ, શું જવાબ આવે? માઇનસ પાંચ આવે. જો આ પ્લસ ત્રણ માઇનસ આઠ, અલગ અલગ નિશાની બાદ બાકી, આઠ માંથી ત્રણ જશે તો કેટલા બાકી રહે? પાંચ, પણ મોટા આઠ છે એટલે નિશાની પણ આવશે માઇનસ ની, માઇનસ પાંચ. ક્લિયર ને બધાને?
માઇનસ બે ત્રણ ભાગ.
શું કહે છે?
માઇનસ બે માંથી ત્રણ બાદ કરી.
માઇનસ બે માંથી ત્રણ બાદ કરો. જો માઇનસ બે માંથી બાદ કરવાના કોને? માઇનસ ત્રણ ને. તો જવાબ શું આવે? માઇનસ બે માંથી સોરી માઇનસ બે માંથી બાદ કરવાના છે ત્રણ ને, તો આન્સર શું આવે? જો સરખી નિશાની એટલે સરવાળો થાય, ત્રણ ને બે કેટલા થાય? પાંચ, એટલે કે માઇનસ પાંચ. તો પણ તમને તફાવત જ મળે માઇનસ પાંચ, બરાબર ને? મળે ને તફાવત માઇનસ પાંચ. ધ્યાન આપો હવે, બાવીસ ભાગ્યા બે એટલે છેદ કઈ રીતે ઉડે? અગિયારે ઉડે ને, અગિયાર દુ બાવીસ થાય. અગિયાર કૌંસમાં આઠ ગુણ્યા બે, આઠ દુ સોળ, વત્તા બાવીસ માંથી એક જાય એટલે એકવીસ થાય, એકવીસ અને એ ગુણાકારમાંથી કેટલા છે? માઇનસ પાંચ. અગિયાર કૌંસમાં સોળ. હવે એકવીસ અને પાંચ નો ગુણાકાર થાય, શું થાય? પાંચ એકા પાંચ અને પાંચ દુ દસ, એકસો પાંચ થાય. અને બંનેનો ગુણાકાર જો પ્લસ એકવીસ માઇનસ પાંચ, પ્લસ માઇનસ માઇનસ થશે. અગિયાર એકસો પાંચ માંથી સોળ બાદ કરવાના, કેટલા થશે? નેવ્યાસી થાય, I think minus નેવ્યાસી. ક્લિયર ને? અને નેવ્યાસી ગુણ્યા અગિયાર કરવાના, નેવ્યાસી ગુણ્યા અગિયાર, બરોબર? નેવ્યાસી એકા નેવ્યાસી અને અહીં થશે નેવ્યાસી, એટલે નવ આઠ દુ સોળ સત્તર વધી એક આઠ ને એક નવ, નવસો ને ઓગણએંસી. જવાબ શું આવે? માઇનસ નવસો ને ઓગણએંસી જવાબ આવે. આ તમારો બાવીસ પદ સુધીનો સરવાળો. ઓકે, નંબર બાર, સમાંતર શ્રેણીના ચૌદ પદોનો સરવાળો દસ પચાસ હોય અને તેનું પ્રથમ પદ દસ હોય તો એ શ્રેણીનું વીસમું પદ શોધો. આ દાખલો આપણે ટુકડે ટુકડે જોવાનો છે. પહેલા આ પહેલું વાંચીએ કે ભાઈ સમાંતર શ્રેણીના ચૌદ પદોનો સરવાળો દસ પચાસ છે, એટલે કે સરવાળો ચૌદ પદનો સરવાળો એટલે કે એસ ચૌદ કેટલો આપેલો છે આપણને? દસ પચાસ આપેલો છે. આગળ જોઈએ હવે, અને તેનું પ્રથમ પદ દસ હોય, આપેલ શ્રેણીનું જે પ્રથમ પદ છે એ શું છે? દસ છે, એટલે એ બરાબર દસ. અને શ્રેણીનું વીસમું પદ તમારે શોધવાનું છે, એટલે કે એ વીસ તમારે શોધવાનું છે. ક્લિયર? ઓકે, પહેલા અહીં ધ્યાન આપો, વીસમું પદ તમારે જોઈએ છે એટલે કે આપણે શું લખીએ છીએ? એ વીસ બરાબર એ વત્તા કેટલા ડી? ઓગણીસ ડી. તો અહીં એવું થાય, પ્રથમ પદ એ તમને આપેલું છે, એની જગ્યાએ તમે મૂકી મૂકી દેશો દસ, ઓગણીસ, પણ અહીં ડી આવે એટલે તમે અટકી જશો. તો ડી કઈથી ફાઇન્ડ કરવાનો? આના ઉપરથી, એસ ચૌદ ઉપરથી. મુખ્ય સૂત્ર sn વાળું, sn બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one D, બરાબર ને? અહીં શું આપે? એન ની જગ્યાએ ચૌદ આપેલા છે, એટલે કે એસ ચૌદ બરાબર એન ની જગ્યાએ મૂકવાના છે ચૌદ, ચૌદ ભાગ્યા બે કૌંસમાં ટુ એ, એ બરાબર આપેલા છે દસ, વત્તા એન, એન ની જગ્યાએ કેટલા મૂકવાના છે? ચૌદ, ચૌદ ઓછા એક, તફાવત ડી તમારે શોધવાનો છે. કિંમતો, આની કિંમત મૂકી દઈએ. એસ ચૌદ ની કિંમત તમને આપેલી છે દસ પચાસ, એના બરાબર છેદ ઉડશે બે સાત ચૌદ, સાત કૌંસમાં દસ દુ વીસ વત્તા ચૌદ માંથી એક જાય તો તેર, તેર ડી. માટે દસ પચાસ, આ સાત જે છે આની સાથે ગુણાકારમાં છે તો કઈ આવશે નીચે ભાગાકારમાં, એના બરાબરમાં વીસ વત્તા તેર ડી. દસ પચાસ ભાગ્યા સાત કરીએ ભાગાકાર, દસ પચાસ ભાગ્યા સાત, સાત એકા સાત, દસ માંથી સાત જશે તો ત્રણ વધશે, પાંચ નીચે આવશે, સાત પંચા પાંત્રીસ એટલે ઝીરો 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 નીચે ઉતરશે, એવો ને એવો ઝીરો ઉપર મૂકવાનો, એટલે કે દસ પચાસ ભાગ્યા સાત નો આપણને જવાબ મળશે એકસો ને પચાસ. વીસ વત્તા તેર ડી. આપણે ડી જોઈએ છીએ તો આ વીસ છે બરાબરની આ બાજુ આવશે, એકસો પચાસ અને વીસ આ બાજુ આવે તો માઇનસ વીસ, એના બરાબર બરાબરની આ બાજુ શું વધ્યું તેર ડી. એકસો પચાસ માંથી વીસ જશે એટલે બાકી રહેશે એકસો ને ત્રીસ, એના બરાબર તેર ડી. ડી જોડે તેર ગુણાકારમાં છે એટલે કઈ આવશે નીચે ભાગાકારમાં, એટલે આનો એકસો ત્રીસ ભાગ્યા તેર કરશો એટલે જવાબ તમારો શું મળે તમને દસ. એટલે ડી આપણને શું મળે દસ મળે. બસ આ ડી ની જે વેલ્યુ છે એ અહીંયા આપણે મૂકી દેવાની છે ઓગણીસ, અને આ ડી ની જગ્યાએ આપણે કેટલા મૂકવાના છે દસ. માટે દસ વત્તા ઓગણીસ દસ એકસો ને નેવું અને એકસો નેવું વત્તા દસ એટલે જવાબ તમારો કેટલો આવે બસો. એટલે કે વીસમા નંબરનું જે પદ છે એ તમને શું મળશે બસો મળશે.